આ મારી ચામુંડા.
અલ્યા ફુલા કાકા, ઘરે જવું,
તો પણ જાને તું અને થેલા મેલા ભરાઈ જકો નોકરી ઇન્ટરવ્યુ પાસ છે નપાસ છે?
ઇન્ટરવ્યુ આપવા ગયો તો ન પાસ.
ખબર જ હતી મને તું નપાસ થવાનો. હા, આ થેલા મેલા ભરાઈને તું ખાલી શોખનો જ નહીં, તું ખાલી બજારમાં જઈને ભજીયા ને એવું જ ખાતો હોય. બોલ,
તો ભજન ખાવાનું તારું કરવાનું હોય
એને બાપના પૈસા ન્યાય કરવાની છે
ઓવ જ ને તાન બાપ કમાય આપડો તાન
એવું? આમ કમો એક કામ કર, તારું પાસ થવાનું તારું કામ નહીં, તું કન્યા કોમ જ કઈ કર.
કરીએ કોમ નહીં, પાસ તો થઈ જ
નહીં થઈ તું પાસ નહીં થઈ. આમ મારો છોકરો જો સરકારી નોકરી લઈને બેઠો, પચીસ હજાર પગાર.
જોજો તાન. આ સર તે હું એ સરકારી નોકરી લીધા કઈ ચાલ નહીં મેલું તાન.
અરે નહીં આવો, નહીં આવો, નહીં આવો, તારું કોઈ નહીં આવો.
હારું જોજો તાન.
તું એ તું કન્યા કોમી જા ભાઈ, હો
સાચી વાત હો તમારી કઈ ફૂલા કાકા, કરીએ કોમ જ જવું પડે. હા તો
કન્યા કોમી જા, કન્યા કોમી જા તું.
આ ફોની બોની નેત્ર જો કે લે સુની લે, આ પેલો બેલો લઈને ચોકન રખડી રહ્યો હી.
હો ઇન્ટરવ્યુ આપવા ગયો તું
તું તો દરરોજ દરરોજ ઇન્ટરવ્યુ આલવા જ જઈ ને, એક વર્ષથી તો ઇન્ટરવ્યુ આલવા જઈ.
તાન જવું તો પણ શું કરે, સરકારી નોકરી લેવાની,
સરકારી તો નોકરી તું લઈ રહી ના કરતી, તાર કોમ કરાય, બેસી બેસી ચાલવા જતો રે, ખેતીનું કરાય.
સરકારી નોકરી જ લેવાની, એ નહીં ખેતી ધંધો કરવાનો જ નહીં.
સરકાર સરકારી નોકરી તને મળી રહી હોય તો હું જોઉં તને કેવી સરકારી.
મળશે તાન, જોજો તાન. હારું તાન જોજો તાન.
ઓહો હો હો હો, કેટલા પૈસા લઈને આયા તમે નોકરીના?
નોકરી ના લાખ રૂપિયા તાન નહીં હતા.
હા, ના હોય તો પચાસ હજાર આલો તને મને. એટલે ચોકન જોતું તું ઇન્ટરવ્યુ આલવા?
ઇન્ટરવ્યુ જ આપવા ગયો તાન,
હા, તે ચેવું સારું થયું ખોટું થયું? કોઈ
નપાસ થયું,
પાસ ના થયું નપાસ થયું?
નપાસ થયું.
ર ર તું મહેનત તો કરી બરોબર, પણ તું નપાસ થતા કરી. હવે મારું તો એમ કેવું હ, તારા બાપના પગનો તળિયો ગહાઈ ગયો, તું સાત વર્ષથી આમ ન ઓમ ઓમ ન ઓમ જા જા કરી, એના કરતા બાપનું ઘરે ટેકો કરાય તો આગળ ના આવે એટલે એમ કહેજે
ના, સરકારી નોકરી જ લેવાની, બાપની ટેકો નહીં કરાવવાનો, લગી રે
તો પછી સરકારી નોકરી મળી રહી તમને તાન.
લેવાની જ છે તાન.
એના કરતા ચોક દારી કરી થા તો આગળ આવે, નકર બાપનો પતરો રહ્યો ને, પેલો પતરો ઘરનો વધ્યો ને એ વેકવા પડશે આવે તમારે,
હા નહીં વેકવા દો, તમે જોજો તાન.
વેકવા પડશે. એના કરતા તો ફોકની પોણી લઈને ડૂબીને મરી જાઓ તમે, ના હોય તો બાપનું નામ તમે તો પેલું એ કરશો, ડૂબાડશો.
ના ડુબાડીએ
હું અમુક હું જોઈ રહ્યો, હવે જાઉં આમ જા તું યાદ કરે.
બધા.
સાચી વાત હો તમારી, ક્યાંય ફૂલા કાકા, કરિયા કોમ જ જવું પડે.
કન્યા કોમી જા, કન્યા કોમી જા.
પેલું એ કરતો ડુબાડશે.
ના ડુબાડી.
હવે અમુક હું જોઈ રહ્યો, હવે જાઉં આમ જા તું યાર.
એને સુનિયા
હવ
એવું કે રોંજી એવું એટલે વાત કરવા આવ્યો તો અહીંયા મંદિર પણ અહીં હમ ગયા મંદિર અહીં હું અહીંયા આનું છોકરાને તું જો નોકરી નહીં જાય ને મારા
હવ શાંતિ. બોલો, હું વાત કરી? હા ની એવું. હાલ તો હું જ નહીં જતો ને ભાઈ, નહીં જતો હું જ નહીં
તમ હવે હું અહીંયા બનાવવાના ધંધા કરી યાર. હા
નહીં જતો, ના જ પાડું તાર.
અરે અહીંયા મારા મારા છોકરા છે ને વીસ હજાર મગા છે ને ઓછો પડે એટલે હોવે
એવું હો તો હું એ બી હાલ જોઈ નહીં જતો,
આવું અહીંયા બનાવવાના ધંધા કરવાના અહીંયા.
ના જતો ના જ પાડું તાર.
એનો મને ખબર હે તમે ઇન્ટરવ્યુ આનીને આવ્યા હો બરોબર. એમ અમને અમે તમે જેમ ક્યાં સુધી બાપાના પૈસા ફેન કરશો ને? હા
બાપા કમાય છે તો પછી
બાપા તો કમાય પણ બાપાનું બુનું બલર પહોંચે. હ હોવે
જાય તાન સરકારી નોકરી મળી જાય તો.
એ તો મળે તાન મને, પણ અત્યારે તમે કોક કોમ કોમ કરો તો કોક ભાણશો.
હા, અત્યારે તે કોમ ચાલુ જ છે, ઇન્ટરવ્યુ આલવાનું કોમ ચાલુ નહીં.
એટલે બસ ઇન્ટરવ્યુ આનંદ કરવાના આખી જિંદગી
આવ આખી જિંદગી સરકારી નોકરી ના મળે તો કઈ ચાલુ રાખવાની.
બાપા ને કોક ખેતરમાં તારા બાપા મજૂરી કરાય બે પાંચ રૂપિયા નાઈ ગયા તો તમારું ઘર આગળ ના ને.
મજૂરી કોણ કરે એવું? આ તાપ્યો પડે મજૂરી કરાય
એ તો તાપ વેઠવો પડે બધા. હોવે એમ એમ તાન આ ના આવે તમારે તો બસ બેઠા બેઠા ખુરશી બેઠા તમારે પૈસા કમાવો તોય ના આવે.
એવી રીતના જ લેવાના હતા, બેઠા બેઠા જ
એવી રીતે તો મળી ગયા તમને પૈસા.
મળશે.
આ ત્રણ વર્ષ તો પડે હું મળ્યું તમને
હવે મળશે.
એવું? હા નહીં મળે તું કોક કોમ ધંધો કર તારા બાપાનું કોક સારું થાય
હવ પછી
હશે તે ના
એ ખેતરમાં જ્યાં હોવો
એવું તે તું એ તામ પાવણો લઈને ઉપડી ગયો હોત તાન તમ
હું તો ના જાઉં, એ તો હીરા જાય.
ઈમાન ઈમાન તું લઈ જવાનો. હ લઈ જવાનો. આ ફેન થયો, ફેન ફેન થયો સુન્યો તમારો.
હા,
હું આ સુન્યો ફેન ગયો.
ખ્યાલ થયો તો હું હતો, હું બેઠો એના માટે તો.
અને આ બાપો એના વાંધો અને આ કોણ કોમ ધંધો કરાય ને.
ના ના, એને સરકારી નોકરી અલાબાની એટલે અલાબાની.
અને આ આ અમન અમન તમારું બધું ગહાઈ જા.
એટલે ચાર વીઘા વાવું ને એની જગ્યાએ પાંચ વીઘા વાવ્યું, ગો વધનું વાય.
આ બધો મની બધો બંગલા મોઢ્યા.
બગલા હો બધે આમાં પત્ર વાળું ચાલશે, પણ એને નોકરી લાવવાની મારા છોકરાને.
ઓમન ઓમન તમે રહી જવાના આલ્યા.
વાહ,
સાચું કહો નોમાની, કોણ કોમ ધંધો કરાવો તો તમે આગળ થાઓ ને આવી તાન આવી તાન તમારા પૈસા બધા પતી જા.
કશું નહીં પતે દીધા, ચિંતા ના કરે, ચાલુ જ રાખ આપડે કોમ. શું કીધું?
અને
ફોર્મ ભરવાનું ચાલુ જ રાખ દીધા અને ઇન્ટરવ્યુ આલવાનું ચાલુ રાખ દોરી.
અને એક જ એક જ પ્રશ્ન ફેલ થયું.
કશો વાંધો નહીં, થવા થયું દીધા. મહેનત કરતો રે, મહેનત મારે તો ભાઈ મહેનત કરી તો આપણે આગળ આવી ગયું.
આવી તાન આવી તાન તું જિંદગી ફેન જ છે, તારી જિંદગી આખી ફેન.
અને આ આ મથુજી તો બોલ્યા કરા, એમનું વાપરવાનું ના હોય.
ઓમન ઓમન તમે નહીં જવાના. અને અમારું કોક સાંભળો તો તમારું પેલું એ થાય. હું આને કોક સુધારો સુધારો શેતરમાં પાવડો લઈને નહીં જાઓ ને આખી આખી જિંદગી હે ને મરચું ખાતા રહી જાઓ.
તો નહીં ખવડાવીશું ને.
મરચું ખવડાવશું બોલો.
હું કહું, હું આવું પેલા દીપેશ ના જોડે જઈને પછી ખાઉં.
આમ તો ખાવા તો તે રાખવા કરતો હોય રોજ.
હું આવું અત્યારે જઈને.
હા જા. આ મારો છોકરો કોદારો પૂછ્યો ના રહેતો અને આ ખાધા વગર નીકળી ગયો. ગમે તે હોય એને પૂછવું તો પડશે મારે.
એ કાકા, દીપેશ ઘેર હતો?
હલે સુના, દીપેશ હોવ ઘેર હતો.
દીપેશ ઘેર હતો ને?
શું કામ હતું તારે?
એ કાલે આ ઇન્ટરવ્યુ આપવા નતો ગયો ને, તેના આગળની તારીખ પૂછવા જવું હતું કાલે.
હોવ તારે પૂછવા જવું ઘેર હતા. હોવ
કેટલા વાગ્યા જોવા દે. લે સુના, એ સુના, શું જો યાર દેખાતો નહીં, જોવા દે મને. ઘરમાં નહીં યાર, જો છો દાન. લે મને ફોન કરવા દે. એ ફોને સ્વિચ ઓફ આવે હોવાનો. હા તો જોયું છે. ના મને જવા દે ને, મને હેડવા દે, ફોરવું પડશે તો કરે છે. એક કોમ કરે, દીપેશને કઈ જતો ને એટલે દીપેશના ઘેર જ હશે એ. એટલે અમતાજી, એટલે મારો છોકરો આવ્યો તો તમારે ઘેર?
હા સોમભાઈ, તો કણ માં ઘરે હવે વહી તો પર ભેગો થયો તો કે ઈકન જાઉં હું, પણ હું પૂછી જોઉં.
ઓવે, હા તો એ મારો છોકરો.
ઈકન આવ્યો તો મને વહી કઈ તો નીકળ્યો તો, પણ હું પૂછી જોઉં હાલ ફોન કઈ દીપેશ ને.
ઓવે, હા કરો ફોન.
હાલો, એટલે દીપેશ કેટલા?
હા બોલો કાકા.
હા ઘરે હતો.
ઘરે હતો. હોવા.
પેલો સુનો આવ્યો તો ઈકન નહીં આવ્યો?
ના, સુનો નહીં આવ્યો. ના.
એ હારું હેતા. સોમભાઈ, તમાર સુનો ઈકન આવ્યો નહીં, દીપેશ તો ના પાડે.
હા નહીં આવ્યો? જોયું છે તો
હા, અને કેટલા વાગ્યાનો નીકળી ગયો? હા, દસ વાગ્યાનો નીકળી ગયો.
દસ વાગ્યાનો નેહરી ગયો. તાણ
એટલે હારો કોઈ પેલું એ ના કરે.
તો આગળ
પેલા મનુજી ઘરે જઈએ હરો, એમના આગેવાન પેલા લેવા પડશે એમને.
હા તો લે હળો તાન.
કાલે મારા હારું મારા છોકરાને હંગાત જવાનું હ, ઇન્ટરવ્યુ હોય ને તે હંગાત જવાનું હ.
તો જમવાનું હમ એટલે આ ઇન્ટરવ્યુ કીધું ને તમે, મેં આ સોમય છોકરો મને આને હોમો ધક્યો તો હું કહું છું કે આ થેલા ને પેલા ભરાઈને તો કઈ ન્યા એટલે મને કે હું પરીક્ષા આલવા દીધું, બરોબર.
હા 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 હા, બરાબર.
મેં એને કીધું એવી શીખ આલી ને સારી શીખ આલી.
હા હા હમ
મેં કીધું ભણજે, આ તમે માફ કરો, આ ખેતી કરી કરી મરી જાઓ અને તમે ને ભણજો ને કે તમે ખેતી કરીને મરી જાઓ, બરોબર.
હા, વાત સાચી. હા હમ
એટલે મેં એને એમ કીધું હવે તું ભણ, સારી નોકરી કર અને સાઠ હજાર પગાર, લાખ રૂપિયા પગાર એવી નોકરી લાય, પણ તું ભણ.
હમ વાત સાચી છે, સાચી વાત.
સાચી વાત. મેં એને કોઈ ખોટું કીધું નહીં, મેં એને એવી શીખ આલી, સાચી શીખ આલી, બરાબર.
ના, ખોટું નહીં કીધું. હા, બરાબર. હા,
એ મનુજી, હા મનુજી,
હા, આવો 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 હેમતાજી, આવો સોમાજી, આવો આવો આવો, બેહો.
આવો.
આવો જોમઈ, આવો આવો જોમઈ,
આવો, સુખ
થાકી ગયો.
આવો એમ થાય, આવો
શાંતિ?
આવો.
આવો, શાંતિ શાંતિ.
આવો, બેહો.
ઓ શાંતિ હે, જુઓ તો ખરા.
કેમ આ બાજુ આવવાનું થયું આજ?
હા, મારો છોકરો બપોર દવા જવાનો આવી ગયો હ.
દસ વાગ્યા આવી ગયો એમ ના કરે.
ઉવ્વ.
શું કર્યું તાન તમે?
બધા ખોડ્યો મેં એને.
તે કોઈના જોડી ગયા તા?
ના, અમે રસ્તામાં એમતાજી મળ્યા.
એવું?
અને માર દોરી આયા અને મને પાવ રસ્તા મળ્યો તો તે મને કે મુકો છો, મને પૂછ્યું તે કે દીપેશ ઘરે હે?
હા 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 હા
મુકો હો જા ઘરે હ.
હા. કોઈ બોલ કોઈ ખોટું બોલ્યું જ નહીં ને?
તે મેં પાવ પૂછ્યું.
ના ના, મેં એક શબ્દ નહીં બોલ્યો મનુજી, કયો.
હા, કોઈ તમારા સિવાય કોઈ બીજા બોલ્યું હોય અને ખોટું લાગ્યું હોય?
ના, એ તો ખબર નહીં. મેં એને ખાલી એટલું કીધું કે ખાઈ લે, કે ખાવા ના રહ્યો રહ્યો, હજી તો એડી નહીં રહ્યો.
તો કોઈ ના હું કેવું મનુજી, સાચી વાત ને?
વાત સાચી છે.
અને મનુજી માર ઘરે આયા ઈકન રસ્તા ભેગો થયો ને તે મેં પાવ પૂછ્યું અને સોમભાઈ પૂછ્યું, મેં ફોન કરાવડાયો તો પાવ દીપેશ ને ફોન કરીને પૂછ્યું તો ઈકને નહીં ગયો.
હા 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 હમ હમ
હું શું કહું સોમય, એના ઘેર કોઈ આવીને બોલી તું?
પેલા મથુરજી બોલ્યા હતા,
એટલે એટલે બોલો કઈ યાર, વાત કરો છો તમે.
મથુરજી બોલ્યા હતા એમ બોલો કે તાન બોલ્યા વગર તો ના જાય છોકરો ચોય.
ખાલી મથુરજીને થોડો ઠપકો દીધો અને પછી મેં ખાઈ લે તું, તે ખાધું નહીં ને.
હા,
માતાજી બોલો તમે કે કોઈ નહીં બોલ્યું યાર, વાત કરો નથી.
તો ભાઈ મથુરજીને બોલાવવા પડશે ભાઈ યાર.
તો ફોન કરો તા ને મથુરજીને.
બોલાવો બોલાવો, ફોન કરીને તમે બોલાવો જાતે.
બોલા બોલા પાંચ વાગ્યા મનુજી ખટકો રખાવો,
હા હા, કટકું રખાઈ ગયું. ફોન કરો.
હેલો મથુરજી, આપડે હું કહું ભાઈ, મનુજીને ઘેર આવો તમે.
હા મોનો, હા મોનો સોમાજી. હા એ હારું, આવું હેડો.
હો હા,
એ હા
આવો ને, હા, આવા દો આવા દો.
હો
આવાજ આવાજ
હાલ જ આવશે એને. મારા ફોન ના તો એસપોર્ટ પા હો.
ના ના, આવી જાય તો હાલ જ આવી જાય.
જલ્દી કરાવજો.
કઈ
હા મોનો.
હા મથુરજી આવો, બેહો.
હા
મધુજી આવો આવો, બેહો બેહો.
આવો બોલો મનુજી.
મથુરજી, સોમભાઈના છોકરાને તમે કોઈ કીધું તું?
હા બોલો. ઓ હવાને તો ને તો
ઠપકો આલ્યો તે દસ વાગ્યા ને હારી ગયો, અત્યારે પાંચ વાગ્યા, હજુ ઘેર આવ્યો નહીં. બોલો શું કરવાનું હવે? અને જો ઘેર નહીં આવે ને તો તમે હલવાઈ જાઓ, આમ પોલીસ કેસ થશે, બરોબર?
અહીંયા ને. હા,
એટલે એને ગમે તે કંઈ ફરવું પડશે આપણે.
અરે પણ મેં તો અહીંયા માને હા માટે કીધું નું યાર.
તો એને ખોટું લાગ્યું હ, તમે હારા માટે કીધું તું.
અને સોમાજી આવું યાર.
ભાઈ તમે ભૂલી ગયા ને એટલે મેં ખાવાનું કીધું, પછી તો મારો છોકરો તો જતો યાર, ખબર જ નહીં મને.
હા,
હા, બંધ થઈ જાઓ, હાલો બંધ થઈ જાઓ, મળી જવાય તો કોઈ નહીં ગયું હોય.
પણ મેં તો તમારા માટે અને તમારા છોકરા માટે કીધું તું. મેં થોડું કોઈ મારે જ લઈ લેવાના હતા પૈસા.
અરે યાર, આ જમાના છોકરો કશું ના કહેવાય મથુરજી યાર, કોક છોકરો મારો આના કઈ હું કરે જવાબ આવ્યો યાર.
એટલે મથુરજી, અત્યારના છોકરો કશું ના કહેવાય.
ના ના, તો થઈ જાવ બધું, શાંતિ રાખો. હેડો.
શાંતિ રાખો, ફોન આપણે ફોનમાં જવું પડશે.
હમ લે હાલો, હવે ફરવા જ જવું પડશે, હવે વાત નહીં જોવી. હાલો લે, હાલો હાલો,
લેનો હું
હા હા, હેલો હેલો, હંગાતે જ આવવાનું હું એ હું એ તે.
હેલો.
યા રખેલ તો હેડો લે આ બાજુ. સુના, એ સુના, અરે ઓફર તો તમ નહીં લે યાર, નક્કી ઘેરથી રિફેન હેડેલા છે.
અરે હોકું પણ યાર.
અલે શેઠા, કોઈ છોકરો આમાં મળ્યો તો તને?
બોલો મનુજી. હાલ સોમાજીનો સુનિયો રહ્યો ને એ જતો તો આ બાજુ.
હા, એ બાજ જતો તો.
અરે ટેન્શનમાં તો સારું
હા હા, બરાબર તો
તો કોણ જતું
ઉદાસ હતો. આ જોજો, આ પેલા કોનિયોનો રસ્તો રહ્યો ને આપણો તલાય, કોનિયો તલાય, એ બાજુ જતો હતો, એ બાજુ જતો હતો.
વાત સાચી. હા હા, એ બાજ જતો તો એવું એમ.
આપણે ખટકો નાખી હેડો, નકર કોક આના કરી
એટલે
ઓહો જો નકા
દેવાની.
મનુજી, એટલે યાર મારો છોકરો યાર,
અત્યારના છોકરાનું કોઈ નક્કી નહીં.
અરે સોમભાઈ, હિંમત ના હારજો, કશું નહીં થાય, બરોબર?
હિંમત ના હારશો.
અરે યાર મારો છોકરો કોઈ તળાવ પડતે મરી જાય, હું જવાબ આલે
એને આપણે ખોરી લાવશું, કશું નહીં થાય,
હા જલ્દી જો,
મથુરજી.
કશું નહીં થાય હો.
હું નહીં,
હા, ચિંતા ના કરશો, કશું નહીં થાય.
કશું નહીં થાય, હેલો હેલો,
હાલો આપણે.
તું હોય નહીં,
ખટકો નાખો, ખટકો નાખો, હેલો.
હા હા, અમે બેઠા છીએ.
અમે મેના અહીંયા.
મને ચિંતા થઈ યાર મનુજી.
એ તમે ઘરે કંટાળ્યો તો યાર.
હું જ કંટાળ્યો તો.
અમે અને હવારે કેવું થયું ખબર હે? જો સુમન છોકરો નહીં સુની રે એને તો પેલી કરી.
ઓહો, ઓય ઓય ઓય, શું હેડે લે બધા?
મનુજી શું હેડે?
હા હા, બોલો બોલો. લે આ થોડી ઉતાવળમાં હ.
ચમ શું થયું?
ચમ થયું?
આ સોમા કાકાનો છોકરો સવારે દસ વાગ્યાને હારી ગયો હ, અને પાંચ છ વાગે જે હજુ ઘેર આવ્યો નહીં, બરોબર?
ના હોય.
તે અમને વાત મળી હ કે
ઓહો,
એના પેદાજીને પૂછ્યું ને, પેદા કે પેદાજી કે મને મળ્યો બરોબર, એ તલાવ બાજુ જતો હતો, એટલે આને કોઈક હા ના કરી નાખે, એના કરતા આપણે જવું સારું.
આ બાજુ હ.
એટલે તમે કોઈ બોલે તા?
હો લે
ઓ ઓ
લે.
હા તો લેડો ભાઈ, વિચારવાનો ટાઈમ નહીં, લે હેડજો.
આટલા તો દેખાડો નહીં.
એ તો જઈ લે ઉભો રે.
એ
આ ઉભો રે.
શું કરવા આવ્યો તો આટલો બોલ?
હાલો નાવા આવ્યો તો.
નાવા જમ આવ્યો તો અત્યારે?
આ તાપ લાગતો હતો ને તે
હેડ ઘરે હેડ, નહીં ચોય ના હોય તો બહુ ઊંડું, તાર બાય બચાવવાની આવે આટલો.
નાવા દો કે
નહીં ચોય ના હોય તો ઊંડું મરી જાય તો કોણ તાર બાય બચાવવાની આવે? હેડ
તાપ લાગતો ને નાવા આવ્યો તો નાવા દો કે મને.
તોય નહીં ના હોય, હેડ ઘરે હેડ. ઊંડું કોણ તને બચાવવા આવે એમ કેજે પેલા, ડૂબી ગયો હોય તો.
મારો છોકરો તો પડે તો બેટા. હા
અંદર તલાવમાં પડે તો.
નાવા જતો નાવા
અરે બસ મારે ખાઈને જવું જોઈએ બેટા.
હા,
મારા ધબકારા વધી ગયા બેટા. તાર હવાનો કોરું હું દસ વાગ્યાનો કે
તું નાવા નહીં ગયો લ્યા?
એ ઊંડું હતું, આ તો મરી જતો અંદર ને અંદર.
નાવા જતો નાવા
ના ના, તું નાવા નહીં ગયો, તું મેળાનો માર્યો પડ્યો હી.
સાચું બોલ લે, કોઈ
નાવા જતો નાવા
સાચું બોલ, સાચું બોલ,
નાવા નહીં ગયો. સાચું બોલ.
મરવા ગયો તો મરવા
સાચું બોલ.
હા જો કીધું ને.
ચમ ચમ
મરવા ગયો તો.
મનુજી પર મનુજી પર તમે કોઈ બોલ્યું બેટા?
ચમ ગયો મળવા?
આ બધા મેનો મારી ગયા તા, ફૂલા કાકા ના ચુંદાબાન બધા.
કોણ? એટલે આમાં અરે આ મારા છોકરા શું દશા કરી તમે? હા બીજું કોણ હતું બેટા?
એક આ મધુભાઈ હતા.
હા ફૂલજી,
હા મથુરજી, તમે તો મોટા થયા, તમને ખબર પડી જો આજે અમારા છોકરાને કશું કહેવાય?
પણ કઈ નહીં કઈ નહીં, હવે તમારા છોકરા સારું કીધું,
કહી દીધું એમ એમ ના ચાલે. તમને ખબર પડી જો, ખબર પડી જો તમને મોટા થયા તો.
હા રવા દે, રવા દે હવે, હેલો.
મેલો સોમભાઈ મેલો હલો.
હા રવા દે, હેલો.
તમારા કાકા હું ના હોય તો મરી જાવ તારે અંદર જ.
આ તમારા લીધે તો તમારા લીધે કોકના છોકરા અમારી દશા હું થોત.
જો ફુલાજી, હવે આજ કોઈ આવું કરતા નહીં, બરાબર?
હવે નહીં કહીએ હવે.
આવડીથી કોઈનો છોકરો મરી જાય તો નામ તમારે બેનું આવશે, અને આવડીથી કદી તમે કોઈ કહેતા નહીં. એના બાપના ગામમાં તો તમારે શું ચિંતા હ?
તે દોસ્તી તો મારા છોકરા હું બે શબ્દ નહીં કહે તો ઘરે
સારું કર્યું આપણે બચી ગયા.
સારું સારું સોમાઈ, હવે કશું નહીં કહીએ તાર તમારા છોકરા બરોબર.
તો કોઈ આગુ પાછું ના કરે એટલા માટે.
અને અમારી ભૂલ થઈ જાય, અમને માફ કરી દેવો બસ.
હા ભાઈ ભાઈ, હવે કદી કહેતા નહીં.
અમે કદી નહીં કહીએ.
લે લે, આગળ થા
હવે કોઈની વાતો નહીં કરવાની.
હવે જે ભણવું હોય ભણ તમ તાર,
ભાઈ.
ફૂલાય ફૂલાજી, હવે કોઈની વાતો નહીં કરવાની.
આપડે કોઈ બોલવાનું નહીં.
આ તો સારું બચી ગયા આપણે.
અને અમને ઉન્મય ચૂલમાં પણ હતા આપણે તો.
ના ના,
હા હા હા, કોકના
લે
સાચી વાત.
હારા હારી શીખવા મને આની.
હાલો.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.
શેર કરો.